સુરત શહેરના જાણીતા ઉદ્યોગપતિનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ઉદ્યોગપતિ વસંત ગજેરાએ મહાકુંભમાં આસ્થાની ડૂબકી મુદ્દે ટિપ્પણી કરતી હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. ઉદ્યોગપતિ વસંત ગજેરાએ કહ્યું કે કરોડો લોકો સંગમમાં નહાવા જાય છે, ત્યાં ક્યાં ભગવાન છે જ નહીં. જાણીતા ઉદ્યોગપતિ વસંત ગજેરાએ લોકોની આસ્થાનું અપમાન કર્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ વસંત ગજેરાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે કહ્યું કે કરોડો લોકો નહાવા માટે સંગમમાં જઈ રહ્યા છે, ત્યાં ક્યાંક ભગવાન છે જ નહીં. ત્યારબાદ ઉદ્યોગપતિ વસંત ગજેરાનો વિવાદાસ્પદ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે પ્રયાગરાજ મહાકુંભ વિશે વસંત ગજેરાએ ટિપ્પણી કરી છે. તેમણે કહ્યું કે ત્યાં લોકો પોતાનો સમય બરબાદ કરી રહ્યા છે, બીજું કશું જ ત્યાં નથી. આ જાણીતા ઉદ્યોગપતિના આવા નિવેદનથી જાણે વિવાદ થઈ શકે તેવું લાગી રહ્યું છે. અત્યારે પવિત્ર મહાકુંભમાં કરોડો લોકો આસ્થાની ડૂબકી લગાવવા માટે જઈ રહ્યા છે, ત્યારે તેમની શ્રદ્ધાને અને આસ્થાને ઠેસ પહોંચાડે તેવું નિવેદન વસંત ગજેરા દ્વારા કરવામાં આવ્યું છે. દેશભરમાંથી લોકો અત્યારે કુંભમાં પવિત્ર સ્નાન કરવા જાય છે, ત્યારે આસ્થા પર ગજેરાના વિવાદિત નિવેદનથી લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ કે વસંત ગજેરા મૂળ અમરેલીના વતની છે. તેમનો સોશિયલ મીડિયામાં વિવાદિત વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા બાદ વસંત ગજેરાનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે કોઈએ બદ ઇરાદે તેમનો વિડીયો વાયરલ કર્યો છે. આ વિડીયોનો માત્ર એક ટુકડો જ વાયરલ કર્યો છે તેવું વસંત ગજેરા દ્વારા જણાવવામાં આવ્યું છે. બીજા ટુકડાઓમાં જે આગળનો વિડીયો છે તેમાં હું ભગવાન બધે જ છે એવું કહું છું.
लेकिन आज आप सुनो, करोड़ों जो लोग अभी नहाने के लिए जाते हैं, वेस्ट ऑफ टाइम। मेरे हिसाब से वहां पे है नहीं कुछ, वहां कुछ नहीं है, कहाँ भगवान नहीं है।
इससे अच्छा स्किल दो, इससे अच्छा बच्चों को एस्टेब्लिश करा दो, ऑटोमेटिकली समाज बढ़ जाएगा।
यही मेरा ओके सर, Thank you.
All the best to you, sir.